જગતમાં મારો ધણી ધણી બને મારા બાપ જનની. ઓ મારી ચોટીલા ડુંગરની મારી માં સાવડી, મારી ચોટીલાના થડાની, મારી ચોટીલાના થડાની, મારા બાપ જાલિમની. મારો મોંઘો મહેમાન, મારો મોંઘો મહેમાન, મારા બાપની મારી મા સાવડી. મારો કળનો ધણી, મારો નો વિહામો મારી દેવી. જગતની માલપાજીને સાઉન્ડ ધણે બની જાય અને જેને સાઉન્ડ નો બાવડા પકડી લીધા હોય, કોઈ ભુવાના ક્રમ કાંડે કદાચ મારી સાઉન્ડ જેવું ધર્મ હોય અને હાલ કરતા જો મારી સાઉન્ડ આવીને ઊભી ન રહે ને, તો મારા બાપ ઝાલો તમે સીધી દેવીને ખોટા બોલી કેજો બાપ. મારો મોંઘો મહેમાન મારી દેવી, મારો મોંઘો મહેમાન મારી ચોટીલા ડુંગરની દેવી, મારી રાતડિયા રણની દેવી, ઓહો મારે ચોટીલા ના થડાની દેવી મારી માં. જેતુજીના હજીરા માથે કદાચ અઢી ઈસુ મંડાણ નહીં મારા દાદા ઝાલાના ભાગમાં આવી ઊભી રહે. એ આવડે મારું પરિવારના બાવને વીઘાના બગીચામાં ક્યાંય ભમરો બે હવા દઉં ને, તેથી મને સાઉન્ડના ખોટા બોલી કેજો બાપ. એ સોટી લેતી હાલો, એ દેવી સોટી લેતી રે દેવી સાવંડ રમવાયા, રે દેવી સાઉન્ડ રમવાયા. અમારી દેવી સાઉન્ડ. હા, માથે રે લીધા મયડા રે દેવી, માથે લીધા મયડા રે દેવી, મયડા વેસવા રે સાવણ મયડા વેસવા હાલી. આ હુસન. હા, એ હારે કાળનો હુર ધન લાવી, એ હારે કાળનો હુર ધન લાવી, એ મારી સાઉન્ડ રમવા આવી, એ દેવી સાઉન્ડ રમવા આવી. એ લીલા ને દર તારા પીળા ને દા, ગાંડી શીકોતરી ના લીલા ને દા. એ અમારી સિધુડી એ અમારી સિંધુડી મારે દરિયાના લોટની દેવી. અને કળ ભાગલાની માલમાં કદાચ મારી સિંધુડી ધણી બની જાય ને બાપ, અને 500 સાલની માલમાં વ્યા જાવ, કદાચ કામરૂ દેહના નાકા માથે વ્યા જાવ, સિંધુડી જેના ભાગમાં હોય ને બા, અને જો 100 100 મહિનાના છોકરા ધોરણ જો રૂવાડો રૂવાડો સિંધુડી નો બને તો મારા દરિયાના લોટની દેવી મારી વાણ વટી ખોટા ભૂલી જવાય. હા, એ લીલા ને હજાર તારા પીલા ને હજાર દરિયાની દેવના લીલા ને હજાર. એ લીલા ને હજાર તારા પીલા ને હજાર, આજ મારી દેવી ના લીલા ને હજાર. પણ મારી દરિયો દરિયો જેથી ગાંડો બને, મારી જેથી દરિયો ગાંડો બની જાય, સહજ દશા વાહ વાહ, તેથી ધણી કોણ બને? તો કળ ભાગલાની માલમાં મારી સિંધુડી જેવું ધણી બેઠો હોય અને ભલા ભલા જો દ્વારિયાના વાળ લાવી અને કાંઠે ન લાવે ને તો જગતની માલમાં મારા જગડુશાની દેવી વાણવટીને ખોટા બોલી ગયા, ખોટા બોલી ગયા. પણ મારી દરિયો ભલે ગાંડો હાવ અને તેથી વાસો ને વાવાય, પણ તેના ભાગ્યમાં મારી સિંધુડી સિંધુડી એ વાણવટી પૂજાય. નમળે ક્યાંય સિંધુડી જેવું ધર્મ નમળે બા. એ કોઈના ભાગ્યમાં હોય, કોઈના કરમ કાંડે કોઈ કદાચ હાથ પેઢીની મારી પાસે 76 પૂજાડે હોય અને હાડા ત્રણ ટકોરે જો 76 નો જાગે ને તો તમારા બાપ દાદાની દેવીને ખોટા બોલી કેજો, ખોટા બોલી કેજો. એ આવી, એ આવી, પણ મારી ગંગા પણ મારી વાત કોઈ કવાય. અને તેથી વા કવા વાય જાય અને બાપની દેવીને હાંભળો. આભમાં અણે નહીં, ધરતી માથે કોઈ ધણે નહીં. એ ભાઈ, કાંઈ નથી હો ભાઈ, જેઠા બેહી જાઓ. અને તેથી બાપની દેવી હાંભળે ક્યાં મારી આજ મારી ગાંડી શી કોતરની, આજ મારી દરિયાની દેવની, હે મનુ રે, હે મનુ રે. એ આવી મારી ગાંડી આવી. આરલો આરલો, આજ મારી ગાંડી શી કોતરની, આજ મારી દરિયાની દેવની, હે મનુ રે, હે મનુ રે. અને કદાચ મારી માં ઊંજીના વ્યવહારની દેવી કદાચ હોળીની ગળ ભાગલાની મારી પાસે હમઠિયાળાની જબાઈ માથે બેઠી હોય અને મારી માં ઊંજીએ કદાચ મારી માં શિકોતરને એકવાર બોલાવ્યું હોય અને આવડી હમઠિયાળાની જબાઈ માથે કદાચ સમજો એ એકવાર બોલાવું, જો એકવાર હોકારો દેતા પાછી પડું ને તેથી મને ઊંજીની દેવીને ખોટા બોલી કે ઓબા, ખોટા બોલી કે ઓબા, ખોટા બોલી કે ઓબા. બોલ તો, બોલ તો, બોલજો મારી ગાડી બોલ, તારા મુખ બોલ, લાઈન પડમાં બોલ બોલ લે તો મારી ગાડી બોલ. મારી આભમાં આણીની ધરતી માથે ધણીની તારી જેવો ધણી બેઠો હોય ને ભલામણી ઓશિયાળા આહાર પડે ને તો તો આજુ કોઈ માથે મારી બુજીને કોઈ કોઈ હે હાલ તો લે તો મારી લે લે હા કોવળે કરી જા તું. હા દાદા,
નહીં જ નવું, નહીં જ નવું હો તમારું.
બોલ તો, બોલ તો દાદા, બોલ. આવડે વસ્તી તારી બેઠી છે ને બોલે પારીમાં જીવી છે.
વાર્તા મારી દે.
દાદા, તે ખરેખર ઉગાવો કર્યો હોય ને તો વાર્તા માનતો લદુ માનતો વાર્તી મારી આંખે અંધાપાન કાને મિનાર લઈને બેહી ન જવાય.
જતો જતો મળી થોડુંક તો બોલ, એનો ગણવટ થાય. લે લે લે, તું તો દિયાળુ છો. એ આવડી આ વસ્તી તારી સામે ટકે ટકે જોઈ રહી છે મળી.
વાત અહીંયા પડે છે મારી. મારી વચ્ચે શું તમે ગોતો છો મને?
બોલ.
બોલ.
એ તું કઈ કરી દેશી આવડા? કા?
નહીં કરે.
નહીં કરે? નથી વિશ્વાસ તને? તો મને તો શાનો હોય? તારી વસ્તી વિશ્વાસ ન
વાર્તા માંડ તો કીધે ને મળે.
વાર્તા કાંઈક માંડ તો અમે ક્યાંક ઊભા રહીએ.
પાંચ દી ના પાડી.
તું તો ગાંડી જેવું છે, રવા દે ને. કોકમળી બની જાય.
સોમાં,
હે? લે તો.
તો લીમડાના પાન જેવી છે મારે, તું શું
વાહ વાહ.
તો કેજીએ વાત તો આજ તો વાર્તા માંડ.
એ મારી. ક્યાં વસ્તી જઈને ઊભી રહી? તારી આગળ આવે હે? કદાચ દગ પડે તો ઓશિયાળો આવડો રો લઈશ ને તો તો ઉજી નહીં ખોટ લાગે તને તો ખોટ લાગે, પણ ઉજી હોય ખોટ લાગે હે મળી. કદાચ આ વસ્તી ઓશિયાળો આવડું પડી જાય અને 52 વીઘામાં ક્યાંક ભમરો બેસી જાય ને તેથી મારી ઉજીને ખોટ લાગી જાય. ભલા ભલા હું લેવા મળી વાત ના.
વાત કર. અહીંથી વાંધો પડે.
લે તો.
બોલ ને.
લે લે.
બોલે વગર મારે તારો મેળ પડે એવું.
એ વાણી ઓરુએ દેવી વાણી ઓરુએ, પેલા હાયરમાં વાણી ઓરુએ. એ બરે, એ બરે. કદાચ આવડી વસ્તી રોતી એમ ગેલા હમદરમાં વાણીઓ રોયો એમ કદાચ આ વસ્તી સીધુડી ત્યારે આગળ રોવા બેહે અને તું ઉડવાનું બની જાય ને તેથી ધણી કોણ બને? કોણ બને? કે મારી માં ઉજીને એકવાર કદાચ આ જગ્યા માથે લાવો અને 52 વીઘામાં કદાચ જો માળે ન બની જાવ ને તેથી મને ગાંડી શીખોતર કોઈ તાજમ ન કરજો, હા, તાજમ ન કરજો, હા. અરે તું તો ગાંડી છો અને ગાંડી દેવીને ટકોર ન કરે મારી. તું તો દરિયાની દેવી મારી સિંધુડી છો. ભલે મને જગતની મારી કદાચ ને હાલ કથા જો કામરૂ દેહના નાકા સુધી હાલતી ન થઈ જાવ ને તેથી મને શીખોતર ને ખોટા બોલી કીજો મળે. રવા દે, આ તો ગાંડી બસ્તી છે માં, રવા દે. એ તો કપર માને માને એ હારલો, એ હારલો, આજ મારી ગાંડી શિકોતર એ મનો રે, એ મનો રે. અને એક બીજી હાન બતાવીને કદાચ જો તો સુરવીર જાગ્યો હોય ને કોઈ પૂરો પૂરો જાગ્યો હોય ને તો તને હાલ કોણ હોદાર ન હોય. જો કદાચ તે ઊંચી આંગળી કરે, કોણ છો તું, કોણ કયો છો, બોલજો. એ એના કળનો હુર ધન મેરે, એ એના કળનો હુર ધન. એ હુરા.
પુરાના નાળિયેર આવે, હુરા પુરાના નાળિયેર આવે. એ આવડી વસ્તીમાં કદાચ બેઠો હોય અને આ વસ્તીમાં કદાચ ઈશારો કરતો હોય અને ભલામણા જો આકલો ન મારને તો મારી સિકોતરનો મોડ બધો ન હોતો. તો મને ઊંચીને ઊંચીને દેવીને બોલાવે અને આવડે હોળી કે કળ ભાગલાની મારી પાસે ક્યાંય ભમરો બે હવા દઉં ને તેથી મને ગાંડી સિકોતરને ખોટા બોલી કેજો, ખોટા બોલી કેજો. એ વાણી ઓરવે દેવી વાણી ઓરવે ગેલા હાયરમાં વાણી ઓરવે. દેવી નથી, એકળમાં ધણી નથી, એ દેવી ઉડવાન કરી, એ દેવી ભાગ્યું કરી. મારા દેવી નથી, એ મારા ધણી નથી, એ દેવી ઉડવાન કરી, એ દેવી હેમાળો હાલી હાલી. મારા વાલા વાલા, આ તો મારી માં મોગલ, મારી સારણના નેહડાની દેવી છે. પેલા તો દેવી હારે બાંધતા શીખવું પડે. હે કોણ ભાઈ? એની સામું કઈ લાકડે લઈને જવાય એ થોડું દેખાય છે કઈ. હા, દેવી હારે વાર્તા કેમ શીખાય? દેવી હારે વાત કેમ કરાય? કે એક દેવી પૂજક નો દીકરો હતો ને ભાઈ, હા, એ ફ્રૂટ ની લારી લઈને જતો હતો. સાંભળી જો ભાઈ, 2 મિનિટ. ફ્રૂટ ની લારી લઈને જતો ને એમાંથી મારી જેવા.